નમસ્કાર મિત્રો, હું છું સૌદાસ સુચરને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. મિત્રો, આજે વાત કરવાની છે કે ચોમાસું મગફળીની અંદર સંકલિત ખાતર વ્યવસ્થાપન કઈ રીતે કરવું અથવા પાયામાં કયા કયા ખાતરો આપવા જોઈએ એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપને ગમશે. જો આ વિડીયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા વિડીયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો શરૂ કરીએ. મિત્રો, જ્યારે ખાતર વ્યવસ્થાપનની વાત આવે ત્યારે આપણે જમીનનું રાસાયણિક પૃથ્થકરણ છે એ લેબોરેટરીની અંદર કરાવી દેવું જોઈએ અને એની અંદર જે ભલામણો આવે, એની અંદર જે પોષક તત્વોની ઉણપ આવે એના આધારે આપણે ખાતરનું આયોજન છે એ કરવું જોઈએ. મિત્રો, જ્યારે ખાતરની વાત આવે ત્યારે આપણે રાસાયણિક ખાતરો છે વધારે યાદ આવતા હોય છે, પણ ખાતરની અંદર રાસાયણિક ખાતરો આવે છે, સેન્દ્રિય ખાતરો આવે છે અને જૈવિક ખાતરો આવે છે. આ ત્રણ પ્રકારના ખાતરોનો સમાવેશ થાય છે. પણ સૌપ્રથમ આપણે સેન્દ્રિય ખાતરની વાત કરીએ તો મગફળીની અંદર સારું ઉત્પાદન લેવા માટે જમીન તૈયાર કરતી વખતે ત્રણથી ચાર ટન સારું એવું કોહવાયેલું ગળતિયું ખાતર આપવું જોઈએ. અને જો ખાતર સેન્દ્રિય ખાતર ન મળે તો એરંડીનો ખોળ છે એ એક એકર દીઠ એટલે કે ચાલીસ ગુઠ્ઠાની અંદર બસો કિલો એરંડીનો ખોળ છે એ પણ આપી શકીએ છીએ. મિત્રો, આ ભલામણ છે એ રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર જૂનાગઢ ખાતે એરંડીના ખોળના અખતરા લેવામાં આવ્યા છે અને આ અખતરાના પરિણામો એવું કહે છે કે દોડવાના સડાના રોગોમાં છવ્વીસ ટકા અને થડના સડાના રોગોમાં પંચાવન ટકા જેટલો ઘટાડો છે કરી શકાય છે અને ઉત્પાદનમાં પણ સારો એવો વધારો કરી શકાય છે. એટલે મિત્રો, એરંડીનો ખોળ છે સેન્દ્રિય ખાતરના રૂપમાં પણ આપણે પાયાની અંદર આપી શકીએ છીએ. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કે રાસાયણિક ખાતર વ્યવસ્થાપનની, તો આગળ જેમ મેં અગાઉ વાત કરી કે જમીનનો નમૂનો લઈ અને જમીનનું રાસાયણિક પૃથ્થકરણ છે લેબોરેટરીની અંદર કરાવી દેવું જોઈએ અને એની અંદર જે ભલામણો આવે, એની અંદર જે પોષક તત્વોની ઉણપ આવે એના આધારે ખાતરનું આયોજન છે આપણે કરવું જોઈએ. પરંતુ મગફળીની અંદર યુનિવર્સિટીની ભલામણ મુજબ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તત્વોના સ્વરૂપમાં પાંચ કિલો નાઇટ્રોજન, દસ કિલો ફોસ્ફરસ અને વીસ કિલો પોટાશ ખાતરની ખાસ કરીને જમીન તૈયાર કરતી વખતે પાયાની અંદર આપણે આપી દેવું જોઈએ. આ રીતે પાયાના ખાતરો પાયામાં અને પૂરતી ખાતરો પૂરતી ખાતર તરીકે આપણે આપી દેવા જોઈએ. અને આ ઉપરાંત મગફળીના પાકની અંદર વધારે ઉત્પાદન લેવા માટે જૈવિક ખાતરમાં એમાં ખાસ કરીને પ્લાન્ટ ગ્રોથ પ્રમોટિંગ રાઇઝોબેક્ટેરિયા, એનો પણ ખાસ કરીને આપણે પાયાની અંદર ઉપયોગ છે કરવો જોઈએ. મિત્રો, પીજીપીઆર છે એ આપણે મગફળીનો છોડ હોય એની અંદર મુખ્ય અને ગૌણ પોષક તત્વો લેવાની ક્ષમતાને વધારતું હોય છે. એટલે કે અલભ્ય સ્વરૂપમાં જે પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપમાં બનાવી અને પાકને આપતું હોય છે. એટલે કે પાકને ખોરાક લેવાની ક્ષમતા છે એ વધી જતી હોય છે. હવે મિત્રો, જે જમીનોની અંદર ગંધકની ઉણપ હોય એવી જમીનોની અંદર બારથી પંદર કિલો સલ્ફર અથવા દોઢથી બે ટન જીપ્સમ આપવાની પણ ભલામણ કરેલી છે. મિત્રો, આ થઈ એ ચોમાસું મગફળીની અંદર સંકલિત ખાતર વ્યવસ્થાપનની વાત. જો આ રીતે ખાતર વ્યવસ્થાપન કરવામાં આવે તો સારું અને ગુણવત્તાભર્યું ઉત્પાદન છે આપણે મેળવી શકશું. મિત્રો, જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.